રાજ્યમાં હવામાન વિભાગે ભારે પવન, કરા અને ગાજવીજ સાથે માવઠાની આગાહી કરતા ખેડૂતોમાં ચિંતા વધી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. જિલ્લા સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ગાજવીજ સાથે છૂટાછવાયો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સુરેન્દ્રનગર શહેરમાં ગત રાત્રિના સમયે વાવાઝોડા અને વરસાદ દરમિયાન એક રહેણાંક મકાનના ધાબા ઉપર વીજળી પડવાનો બનાવ સામે આવ્યો છે. મળતી વિગત મુજબ સુરેન્દ્રનગર શહેરના 80 ફૂટ રોડ પર આવેલા અયોધ્યાનગર 1માં રહેતા અશોકભાઈ બી પરમારમાં નવા બનાવેલ મકાનના ધાબા ઉપર ગત રાત્રિના 11 વાગ્યાની આસપાસ જોરદાર વીજળીના કડાકા સાથે ધાબા પર વીજળી પડવાનો બનાવ બન્યો હતો. જ્યારે વીજળી પડવાની બનાવ દરમિયાન લાઇટ ગુલ હોવાને કારણે કોઈ નુકસાનની જાણ થયેલ નહીં. જ્યારે લાઇટ આવતા ઘરની અંદર પંખા ચાલુ કરતા પંખા ચાલુ નહીં થતા 4 જેટલા પંખા ઉડી ગયેલ હતા. ત્યારબાદ ધાબાના ટેરેસ ઉપર વીજળી પડતા ધાબાની અંદર ગાબડું પડી જતા ધાબાનો કાટમાળ નીચે પડતા ધાબાની અંદર પણ નુકસાની થવા પામી છે. જ્યારે રહેણાંક મકાનના ધાબા ઉપર વીજળી પડતા અન્ય કોઈ મોટી જાનહાની નહીં થતા પરિવાર સહિત આસપાસના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, સુરેન્દ્રનગર.